અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ બેન એક્યુપ્રેશર માટે આવે છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
માયાબેન ગોડેશ્વર.
ગામ?
મેટોડા જીઆઈડીસી.
અને આજે કેટલામો દિવસ છે એક્યુપ્રેશરનો?
પાંચમો.
અને કેટલો ફાયદો?
એંસી પંચ્યાસી ટકા.
એંસીથી પંચ્યાસી ટકા.
પંચ્યાસી.
ટૂંકમાં હાલવામાં કે વાંધો નથી?
કાંઈ વાંધો નથી.
આજે કાંઈક હમણાં કહેતા હતા ગુંદાવાડીમાં ખરીદી કરવા ગયા.
હા, આજે ખરીદી કરવા ગઈ, બે થી ત્રણ ત્રણ અઢી કલાક તો પાકી ખરીદી કરી એને.
ગુંદાવાડીમાં અઢી કલાક રખડ્યા?
હા, અઢી કલાક રહી.
કાંઈ વાંધો નહીં?
ના.
નકર પહેલાં હાલી જ ના શકતા ને?
ના ના.
તકલીફ હતી, સીડી ના ચડી શકતા?
સીડી ચડવામાં પકડીને ચડવી પડતી.
સીડી પકડીને હવે?
હાલવામાં ત્રાસો પગ રાખવો પડતો.
હવે ઈ માયલું કાંઈ?
ના, એ કંઈ નથી.
હવે જરાક આટલાકમાં માઇનોર દુખાવો છે થાપાના ભાગમાં.
માઇનોર એટલો માઇનોર એટલો દુખાવો છે. હા.
અને કેટલા સમયથી તકલીફ હતી?
અઢી અઢીની આડે અઢી ત્રણ મહિના.
અઢી ત્રણ મહિના. એમાં દવા બધી કરી લીધી હતી?
હા, દવા કરી લીધી.
તો કાંઈ ફરક નહોતો. અને આપણે અહીંયા ગરમ પડતી હતી.
ગરમ પડતી.
અને ચાંદી પડી હતી તો કેટલા, બે જ દિવસમાં કે?
એ તો બીજે જ દિવસે.
રેડી થઈ ગયો?
હા, ready.
Complete.
હા.
બીજાને શું કહેવા માગો?
બીજાને કહેવા માગું છે કે દવા કરતાં આ એક્યુપ્રેશરનું કરવું વધારે સારું છે.
તમને અનુભવ થઈ ગયો ને હવે કે આ કરાય?
હા, અમને મને તો ઝાઝો ફાયદો થઈ ગયો. તમને જો ઝાઝો વધારે ફાયદો કરવો હોય વગર દવાએ તો અહીંયા આવી જાઓ.
અને પહેલાં તો હું કહેતો હતો કે દવાની કદાચ જરૂર પડે, પણ જરૂર પડી નહીં, એટલે કાંઈ દીધું નથી.
હમ. અમૃત પુષ્પ એક જ.
અમૃત પુષ્પ એક જ આપ્યું છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.